મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમમાં સહભાગી બનવા ખેડા જિલ્લા ચૂંટણી અધિકારી અમિત પ્રકાશ યાદવે અનુરોધ કર્યો. આજથી ખેડા જિલ્લાના એક હજાર છસો ને અઠ્ઠાણું બૂથ લેવલ અધિકારી તેમજ તેમના મતદાન મથકમાં સમાવિષ્ટ મતદારોના ઘરે જઈને તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસથી તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ગણતરી ફોર્મનું વિતરણ કરશે, તેમજ મતદારની સહીવાળા ઈએફ ફોર્મ પરત મેળવી ડિજિટાઇઝ કરવાની પ્રક્રિયા હાથ ધરશે. આ સમયગાળા દરમિયાન કોઈપણ પ્રકારનો પુરાવો લેવામાં આવશે નહીં. આથી જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ખેડા જિલ્લાના તમામ મતદારોને સહીવાળા ગણતરી ફોર્મ બૂથ લેવલ અધિકારીઓને પરત આપવા માટે નમ્ર અપીલ કરવામાં આવે છે.
ખેડા જિલ્લાના સમગ્ર મતદારોથી હું અનુરોધ કરું છું કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી વિશેષ સઘન સુધારણા કાર્યક્રમ અત્યારે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આપના ઘરોમાં બીએલઓ શ્રી મુલાકાત કરશે અને આપને ગણતરી ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે. બધા મતદારોથી હું વિનંતી કરું છું કે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર દરમિયાન આપ બીએલઓ શ્રીને સહકાર કરો. આ ગણતરી ફોર્મ પ્રોપર કમ્પ્લીટ ભરીને ચાર ડિસેમ્બર સુધી બીએલઓ શ્રીને પરત કરો અને આ ગણતરી ફોર્મના લઈને આપણા જિલ્લામાં જે મતદાર યાદી છે એ શુદ્ધ અને યોગ્ય રીતે એનું નિર્માણ થવાનું છે. તો દરેક મતદારથી હું વિનંતી કરું છું કે આ પ્રક્રિયામાં આપ સહભાગી થાઓ. અને એક ખાસ વસ્તુ ધ્યાન લેવાની છે, ચાર નવેમ્બર બે હજાર પચીસથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી મતદારથી કોઈ પણ પુરાવા લેવામાં આવશે નહીં. આપે ફક્ત જે ગણતરી ફોર્મ છે, જેને ઈએફ કહીએ, એન્યુમરેશન ફોર્મ, આ કમ્પ્લીટ ભરીને બીએલઓ શ્રીને પરત કરવાનું છે. આ પ્રક્રિયામાં આપના સહયોગ બદલ હું આપનો આભાર વ્યક્ત કરું છું.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.